નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દીકરીના લગ્ન માટે 5.5 મીટર લાંબી સોનાની sari બનાવી, જેની કિંમત 18 લાખ થવા જાય છે. એક બિઝનેસમેને દીકરીના લગ્ન માટે સોનાની sari બનાવડાવી છે. તેલંગાણાના સિરસિલા શહેરના હાથવણાટના કારીગર નલ્લા વિજયકુમારે આ sari બનાવીને sari બનાવવાનો સુવર્ણ ઇતિહાસ રચ્યો છે. 49 ઇંચ પહોળી અને 5.5 મીટર લાંબી સાડીમાં 200 ગ્રામ શુદ્ધ સોનું વપરાયું છે. 900 ગ્રામ વજનની સોનાની સાડીની કિંમત 18 લાખ રૂપિયા છે. હાથવણાટ કરતા કારીગરો માટે સિરસિલા શહેર જાણીતું છે. નલ્લા વિજયકુમારે કહ્યું કે સોનાના પાતળા દોરા બનાવવામાં ઘણો સમય લાગે છે, કારણ કે આ કામ માટે ઝીણવટપૂર્વકની તકેદારી અને ચોકસાઈ રાખવાનું ખૂબ અગત્યનું હોય છે. સોનાના દોરા બની જાય પછી 10થી 12 દિવસમાં sari વણવાનું શરૂ થાય છે. નલ્લા વિજયકુમારને સોનાની sari વણવાનું કામ મળ્યું એનો બહુ આનંદ છે. તે કહે છે કે આ મારે માટે સન્માન મળ્યા જેવું છે. 17 ઓક્ટોબરે લગ્નના દિવસે sari આપવામાં આવશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 5 ઓક્ટોબર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.